તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ હું આપીશ, વીડિયો તમારે પૂરો જોવાનો છે. આ વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, જેમના ઓનર છે ભીખુભાઈ અને ટ્રેક્ટર છે સ્વરાજ નવસો ઓગણચાલીસ એફ ઈ. મોડલની વાત કરું, બે હજાર ચારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કંપની કલરમાં આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ભીખુભાઈને. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ભીખુભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર ભીખુભાઈનું અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, બે લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમે ટ્રેક્ટર લેવા જશો રૂબરૂ એટલે કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને રામપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. અરજણભાઈના નવ્વાણું સાત બાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.